નમસ્કાર મિત્રો, તો પ્રવાસનો દિવસ આવી જ ગયો. મને ખબર છે કે બધા કેટલા ઉત્સાહિત છે, પણ મજાની સાથે સાથે આપણી સફર એકદમ સુરક્ષિત પણ હોવી જોઈએ, ખરું ને? તો ચાલો, આજે આપણે એ જ વાતો કરીશું કે જેથી આપણો આ પ્રવાસ યાદગાર અને એકદમ સેફ બને. શરૂ કરીએ. એક વાત બરાબર સમજી લઈએ, આ જે પણ નિયમો છે ને, એ કોઈની મજા બગાડવા માટે બિલકુલ નથી. અરે, આ તો આપણી મજાને ડબલ કરવા માટે છે, કારણ કે જ્યારે આપણે બધા સેફ હોઈએ ત્યારે જ તો ચિંતા વગર મન ભરીને પ્રવાસનો આનંદ માણી શકીએ. સાચી વાત ને? તો સૌથી પહેલું સ્ટેપ શું? અરે હા, આપણી બેગ પેકિંગ. ચાલો જોઈએ કે આપણે ઘરેથી શું શું તૈયારી કરીને આવવાનું છે, કારણ કે તૈયારી જોરદાર તો મજા પણ જોરદાર. ચાલો, ફટાફટ લિસ્ટ બનાવી દઈએ. જુઓ, સૌથી અગત્યની વસ્તુ આપણું I card, એ તો ભૂલવાનું જ નથી. પછી જરૂર પૂરતા કપડાં, આપણું બ્રશ અને ટૂથપેસ્ટ, એક નાનો રૂમાલ અને હા, પાણીની બોટલ તો સાથે જ રાખવાની. ઓહ, અને રાત્રે કદાચ કામ લાગે એટલે એક નાનકડી ટોર્ચ. અને જો કોઈને કોઈ પર્સનલ દવા ચાલતી હોય તો એ પણ મમ્મી પપ્પાને કહીને યાદથી મૂકી દેજો. હવે અમુક વસ્તુઓ છે જે લાવવાની છે અને અમુક વસ્તુઓ એવી છે જેને પ્રેમથી ઘરે જ મૂકીને આવવાની છે. અત્યારે ઠંડી છે એટલે સ્વેટર, ટોપી, મોજા જેવા ગરમ કપડાં તો પેક કરવા જ પડશે. પણ ધ્યાનથી સાંભળજો, કોઈ કિંમતી ઘરેણાં, બહુ બધા પૈસા કે પછી બહારના જંક ફૂડના પડીકા, આ બધું ઘરે જ રહેવા દેજો. કેમ? કારણ કે એ ખોવાઈ જવાની કે બગડી જવાની ચિંતા વગર આપણે મસ્તી કરી શકીએ. ચલો, બેગ તો પેક થઈ ગઈ. હવે આપણે પ્રવાસના સૌથી મજેદાર ભાગ તરફ આગળ વધીએ, બસની મુસાફરી. પણ હા, બસમાં પણ થોડા નિયમો પાળવા પડશે. બસમાં જેવું ચડો એટલે ત્રણ સિમ્પલ નિયમ યાદ રાખવાના છે. નંબર એક, તરત જ પોતાની જગ્યા શોધીને શાંતિથી બેસી જવાનું. નંબર બે, હાથ, મોઢું કે માથું કશું જ બારીની બહાર કાઢવાનું નથી, ક્યારે નહીં. અને નંબર ત્રણ, બારીના કાચ બની શકે ત્યાં સુધી બંધ રાખવા. આ બસ આપણા બધાની સેફટી માટે છે. અને હા, એક ખાસ વાત, જો કોઈ મિત્રને બસમાં મુસાફરી વખતે ઉલટી કે ચક્કર જેવું થતું હોય તો જરાય ગભરાવાની જરૂર નથી. પોતાની સાથે લીંબુ, લવિંગ કે ઇલાયચી જેવું કંઈક રાખજો, એનાથી બહુ સારું લાગશે. અને કંઈ પણ તકલીફ હોય તો તરત જ શિક્ષકને કહેવાનું, હો કે? ઓકે, હવે જે નિયમની વાત કરવા જઈ રહ્યા છીએ ને, એ આખા પ્રવાસનો સૌથી, હું ફરીથી કહું છું, સૌથી ઇમ્પોર્ટન્ટ નિયમ છે. આ આપણા ટીમવર્ક વિશે છે, આપણી એકતા વિશે છે. અને એ નિયમ છે નિયમ નંબર એક, હંમેશા પોતાના ગ્રુપ સાથે જ રહેવું. એકલા ક્યાંય પણ એક મિનિટ માટે પણ જવાનું નથી. આપણે જ્યાં પણ જઈશું, સાથે જ જઈશું. આપણા શિક્ષકો અને આપણું ગ્રુપ, એ જ આપણી ટીમ છે. આ વાત બધાએ મગજમાં બરાબર ફિટ કરી લેવાની છે. જુઓ, તમારી સાથે જે શિક્ષકો અને બીજા મોટા લોકો છે ને, એ બધા તમારી સુરક્ષા માટે અને તમને મદદ કરવા માટે જ આવ્યા છે. એટલે એ જે પણ સૂચના આપે એને ધ્યાનથી સાંભળવાની અને એ પ્રમાણે જ કરવાનું. ઓકે?
ચાલો, હવે એક સવાલ. માની લો કે આપણે ક્યાંક ફરી રહ્યા છીએ અને તમને કોઈ દુકાનમાં કોઈ સરસ મજાની વસ્તુ ગમી ગઈ. તો એ ખરીદવા માટે દુકાનમાં જતા પહેલા સૌથી પહેલું કામ શું કરવાનું? જરા વિચારો તો. એકદમ સાચું વિચાર્યું. જવાબ બહુ જ સિમ્પલ છે. કોઈ પણ દુકાનમાં જતા પહેલા કે કંઈ પણ ખરીદતા પહેલા ફરજિયાત, કમ્પલસરી શિક્ષકની પરવાનગી લેવાની છે. પહેલાં પૂછવાનું, પછી જ જવાનું. બસ. સરસ! તો ગ્રુપમાં રહેવાની વાત તો સમજાઈ ગઈ. હવે ચાલો સ્વાસ્થ્ય અને સુરક્ષાને લગતી બીજી કેટલીક નાની પણ બહુ જ અગત્યની વાતો પર નજર નાખીએ. આ થોડા ડૂઝ એન્ડ ડોન્ટ્સ છે, ફટાફટ યાદ રાખી લઈએ. પહેલું, કોઈ અજાણ્યા માણસ સાથે વાત કરવાની નથી. બીજું, કોઈ બહારની વ્યક્તિ કંઈ પણ ખાવા પીવાનું આપે તો લેવાનું નહીં, પહેલાં ટીચરને બતાવવાનું. ત્રીજું, વગર પરવાનગીએ આમ તેમ દોડાદોડી કરવાની નથી. ચોથું, પાણીથી દૂર રહેવાનું, પછી એ તળાવ હોય કે નદી. અને છેલ્લું પણ બહુ જરૂરી, આપણે સારા વિદ્યાર્થી છીએ એટલે કચરો કચરાપેટીમાં જ, અને જો ન મળે તો પોતાની બેગમાં રાખવાનો. હવે આપણે કહ્યું અજાણી વ્યક્તિ. પણ અજાણી વ્યક્તિ એટલે કોણ? સિમ્પલ છે, એવી કોઈ પણ વ્યક્તિ જેને તમે નથી ઓળખતા અને તમારા શિક્ષકો પણ નથી ઓળખતા. એમની સાથે વાતચીત નહીં કરવાની અને એ લોકો કંઈ પણ આપે તો લેવાનું પણ નહીં. યાદ રહેશે ને? હવે રાત્રિ રોકાણ માટે એક બહુ જ સ્ટ્રિક્ટ નિયમ છે. રાત્રે પોતાના રૂમમાંથી એકલા બહાર નીકળવાનું બિલકુલ નથી. જો કોઈ કામ હોય, વોશરૂમ જવું હોય, તો રૂમમાં રહેલા શિક્ષકને કહીને એમની સાથે જ જવાનું છે. ઓકે? અને છેલ્લે સૌથી જરૂરી વાત, ભગવાન ન કરે ન કોઈ નાની મોટી મુશ્કેલી આવે તો ગભરાવાનું નહીં, પણ શું કરવાનું એ આપણને ખબર હોવી જોઈએ. જો આપણે તૈયાર હોઈએ તો ડરવાની કોઈ જરૂર નથી. જો તમને કંઈ પણ થાય, માની લો કે પગમાં મચકોડ આવી કે ક્યાંક વાગી ગયું, તો છુપાવવાનું નથી. સૌથી પહેલું કામ શું કરવાનું? તરત જ એક સેકન્ડ પણ બગાડ્યા વગર તમારા શિક્ષકને જાણ કરવાની અથવા તમારા ટીમના જે લીડર હોય એમને કહેવાનું. બસ, બાકીનું બધું એ લોકો સંભાળી લેશે. અને કોઈ મોટી એમરજન્સી હોય તો એના માટે પણ પૂરી તૈયારી છે. આપણા આચાર્ય શ્રી ભાવિકભાઈ જાનીનો નંબર બધા શિક્ષકો પાસે છે જ, એટલે તમારે કોઈ જ વાતની ચિંતા કરવાની નથી. તો મિત્રો, આ હતી આપણી પ્રવાસ માટેની કેટલીક જરૂરી વાતો. હવે છેલ્લે હું બધાને એક સવાલ પૂછવા માંગુ છું. આ બધી વાતોમાંથી એવી કઈ એક વાત છે જે તમે આખા પ્રવાસ દરમિયાન બિલકુલ નહીં ભૂલો અને હંમેશા યાદ રાખશો? આનો જવાબ મનમાં નક્કી કરી લેજો. ચાલો ત્યારે એક જોરદાર, મજેદાર અને એકદમ સુરક્ષિત પ્રવાસ માટે તૈયાર થઈ જાઓ.